આ તે કયું ગામ જ્યાં ડામર રોડ બનાવ્યો પણ ડામર નથી? વલસાડ તાલુકાના મગોદ ડુંગરી પારનેરા મગોદ ગામે નરસિમ્હા એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ બોરિંગ પેવર બ્લોક રસ્તાના કરેલા લાખો કરોડોના ભ્રષ્ટાચાર મામલે થોડા મહિના અગાઉ જાગૃત નાગરિકે ઉજાગર કર્યા બાદ ફરીવાર વલસાડના મગોદ ગામે મહાફળિયા અને નીલકંઠ ફળિયામાં ડામર રોડ માત્ર નામનો જ રહ્યો છે. નરસિમ્હા એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ વિસ્તારમાં કરેલા 600થી 700 મીટર રસ્તા પર માત્ર નાના નાના પથ્થરો અને કપચી દેખાય, પણ ડામર તો માત્ર નામનો પણ જોવા મળ્યો નહોતો. તેમજ બનાવેલા રસ્તા પર ઘાસ પણ ઉગી નીકળી છે. મગોદ ગામે નરસિમ્હા એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ ડામરના રસ્તાના કામોમાં હલકી કક્ષાનું મટીરિયલ વાપરી ફરીવાર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો સાથે મગોદ ગામના જાગૃત નાગરિકે જિલ્લા કલેક્ટર, વલસાડ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે અને રસ્તામાં થયેલા ભ્રષ્ટાચારના કામમાં યોગ્ય તપાસ કરવાની માંગ કરી છે.
એવું પોતે જેવું આખો આખો રોડે જેવો એને શું?
આ રોડમાં કામગીરી કરવામાં આવી છે એવું જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અને 15મું નાણાં પંચમાંથી કામ કરવાની કામગીરી કરવામાં આવી એવું જાણવા મળ્યું છે. આમાં વહીવટદાર કાર્તિક પરમાર જેઓએ કોઈ પેપરમાં એટ નથી આપી ને ટેન્ડરિંગ પ્રક્રિયા કંઈ નથી કરી, પોતાને રીતે પોતાના ત્રણ ભાવ પત્રક મગાવી અને પોતાનો કોન્ટ્રાક્ટર એવા અમે જાણવા મળ્યું કે પ્રિતેશભાઈ મંદરે ગામમાં કામ સાહેબની તરીકે કામગીરી કરે છે. એમણે આ બધા રોડ બનાવ્યા છે હલકી ક્વોલિટીના, જે કંઈ જે આપણે જે ખોડીને જોવા માટે કે ડામરનું કંઈ ટીપું પણ નથી દેખાતું. આ કોઈ બી જગ્યાએ મગોસ એવા એવા 600થી 700 કિલોમીટર મીટરના ડામર રોડ બનાવ્યા છે, એકદમ હલકી ક્વોલિટીના. ને જેની બી હજી હજી તો કામ થયું ને 6થી 10 દિવસની થયા એટલે ઉપર ચારો જ ઉગી નીકળી જોવા મળી છે. અમારે એવું છે કે આ રસ્તાઓ કર્યા તો અમને કોઈ વાંધો નથી, પણ જે એસ્ટિમેટ પ્રમાણે હોય એ પ્રમાણે કામ થયું નથી, એકદમ હલકી ક્વોલિટીનું અને કોઈ જોવા આવ્યું નથી. આ જે કામ કર્યું છે એ કોન્ટ્રાક્ટર કોઈને કોઈએ કીધું નથી કે આ કામ આ રીતના કરો, આ રીતના, એટલે વહીવટદારની પૂરી પૂરી મિલીભગત લાગી રહી છે આમાં.